મિત્રો, સોના ચાંદીના ભાવના સૌથી મોટા સમાચાર આવી ગયા છે. સોના અને ચાંદીના ભાવમાં થયું કંઈક એવું કે તમે જોઈને વિશ્વાસ નહીં કરો. સોના ચાંદીના ભાવની શોર્ટ અપડેટ. રશિયા યુક્રેન યુદ્ધમાં આવી ગયો છે મોટો વળાંક, સોનાના ભાવમાં થયો હાહાકાર. તો આજની વાત આગળ કરતા પહેલા જે મિત્રો નવા હોય, પહેલી વાર વિડીયો જોતા હોય તેઓ ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને ફેસબુકમાંથી જોડેલા મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. શરૂઆત કરીએ સમાચારોથી તો રશિયા યુક્રેન યુદ્ધ સમાપ્ત થાય તેવા સંજોગોનું નિર્માણ થઈ રહ્યું છે. અમેરિકન રાષ્ટ્રપતિ સતત કોશિશો કરી રહ્યા છે કે યુદ્ધ પૂરું થાય અને આ વચ્ચે રશિયા, યુક્રેન, યુરોપ અને પુતિન વચ્ચે બેઠકો થઈ રહી છે. જો ટ્રમ્પની કોશિશો સફળ થાય અને રશિયા યુક્રેન યુદ્ધ અટકી જશે તો સોનાના ભાવમાં ઘટાડો થવાની સંભાવના સર્જાઈ શકે છે. આવી રહેલા ઇકોનોમિક ડેટાને જોતા અમેરિકન ફેડ ડિસેમ્બર મહિનામાં વ્યાજદર ઘટાડે તેવી સંભાવનાઓ વધી ગઈ છે. ન્યૂયોર્કના અમેરિકન ફેડ પ્રેસિડેન્ટ જોન વિલિયમ્સે નિવેદન આપ્યું કે ડિસેમ્બરમાં વ્યાજદર ઘટશે ને આ નિવેદન બાદ ડિસેમ્બરમાં વ્યાજદર ઘટવાની સંભાવના 40%માંથી વધીને 70% થઈ ગઈ છે. ચાંદીના ભાવની વાત કરીએ, ચાંદીના ભાવનો એક સપ્તાહનો ચાર્ટ જોઈએ તો બે તરફી જબરદસ્ત ઉથલ પાથલ ચાંદીના ભાવમાં જોવા મળી રહી છે. છેલ્લી 24 કલાકની વાત કરીએ તો આજે સોમવારે ચાંદીના ભાવમાં એક તબક્કે ઘટાડો નોંધાયા બાદ ફરીથી મજબૂતી જોવા મળી છે. ગુજરાતના શહેરોમાં ચાંદીનો ભાવ આજે 1 કિલો 98.2 ચાંદી ચોરસા 1,55,488, 1 કિલો 999 ચાંદી 1,59,588 અને 999 જીએસટી ચાંદી 1,58,183 રૂપિયાના ભાવમાં વેચાઈ રહ્યું છે. ચાંદીના ભાવમાં ફક્ત 12 કલાકમાં પ્રતિ કિલોએ 1500 રૂપિયાની તોતિંગ ઉથલપાથલ જોવા મળી ગઈ છે. અને સોનાના ભાવની વાત કરીએ, સોનાના ભાવનો એક સપ્તાહનો ચાર્ટ જોઈએ તો બે તરફી જોરદાર વધઘટ વચ્ચે અથડાઈ રહ્યા છે સોનાના ભાવ, જેમાં જબરદસ્ત ઉથલપાથલ આજે પણ ચાલુ રહી છે. આજે સોમવારે બજાર ખુલતાની સાથે જ સોનાના ભાવમાં થયો ઘટાડો, પરંતુ આ ઘટાડો વધુ ટક્યો નહીં અને ફરીથી સોનાના ભાવે ઉપર તરફની દિશામાં આગળ વધવાનું ચાલુ કરી દીધું છે. સોનાના ભાવની આજના દિવસની રેન્જ નીચામાં $4,040 અને ઊંચામાં $4,077 જોવા મળી છે. ગુજરાતના શહેરોમાં આજે 24 નવેમ્બર સોમવારે શું ભાવમાં વેચાઈ રહ્યું છે સોનું તેની વાત કરીએ તો 24 કેરેટ 10 ગ્રામ સોનાનો આજનો ભાવ રહ્યો છે મોટી ઉથલપાથલ બાદ 1,26,230 રૂપિયા. 22 કેરેટ સોનાના ભાવમાં પણ ઘટાડા બાદ ફરીથી નોંધાયો વધારો. 22 કેરેટ સોનું વેચાઈ રહ્યું છે 1,15,530 રૂપિયાના ભાવમાં. 24 કેરેટ વિથ જીએસટી સોનાના ભાવ જોઈને તમે વિશ્વાસ નહીં આવે, 1,27,200 રૂપિયાના ભાવમાં વેચાઈ રહ્યું છે આજે વિથ જીએસટી સોનું. સોનાના ભાવમાં ફક્ત 12 કલાકની અંદર પ્રતિ 10 ગ્રામે 1000 ને પ્રતિ 100 ગ્રામે 10,000 રૂપિયાની તોતિંગ વધઘટ જોવા મળી ગઈ છે. સોના ચાંદીના ભાવની આવી અપડેટ રેગ્યુલર જોવા વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આપનો દિવસ શુભ રહે. આભાર.